Surat શહેરમાં અસામાજિક તત્વોનો આતંક. સમગ્ર ગુજરાત અને દેશભરમાં અસામાજિક તત્વોનો આતંક જાણે કે વધી રહ્યો હોય અને સમગ્ર રાજ્યમાં પણ જાણે કે આતંક વધી રહ્યો હોય તે પ્રમાણે સુરતમાં પણ સામાજિક રીતે અને આર્થિક રીતે લોકોને નહીં પરવડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી રહી છે. Surat શહેરમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. અસામાજિક તત્વોના અડ્ડાઓ પણ વધ્યા છે, જેને લઈને સોસાયટીના લોકોને પડી રહી છે હાલાકી. જ્યાંથી ગૃહમંત્રી આવતા હોય તેવો વિસ્તાર છે સુરત. સુરત એટલે સુરતી લાલા તરીકે ઓળખાતું આ સુરત છે, ત્યારે સુરતમાં હવે જાણે કે કાયદોને વ્યવસ્થા કથળી રહી હોય તે પ્રમાણે પરિસ્થિતિ નિર્માણ પામી છે, જેને લઈને આવારા તત્વોને લઈને લોકો હવે પરેશાન થઈ રહ્યા છે અને આ અંગે આવેદનપત્ર પણ આપતા જોવા મળ્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો ગૃહમંત્રીનું માદરે વતન એવું સુરત છે અને સુરત શહેરમાં જ સામાજિક કાર્યકર્તા તરીકે હરીશ ગુજ્જર આવેલા છે અને આ હરીશભાઈ ગુજ્જર એસએમસી નોર્થ ઝોનમાં આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા ઘણા સમયથી અશ્વિની કુમાર ધર્મનગર સોસાયટી, દીનબંધુ સોસાયટીની સામે આવેલ જલક્રાંતિ મેદાનના ગેટ પાસે આવારા તત્વો અડ્ડો બનાવી દીધો છે, જેને લઈને સોસાયટીના રહીશોને તકલીફ પડી રહી છે. આ અંગે તેમણે જણાવ્યું હતું કે તાત્કાલિક પગલાં ભરવામાં આવે, કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે અને અસામાજિક તત્વોને તાત્કાલિક પકડી અને જે આ આવારા તત્વો છે, જે અડ્ડો બનાવી દીધો છે, તેને લઈને સોસાયટીની જે મુશ્કેલી સર્જાઈ છે અને સોસાયટીના લોકોને જે તકલીફ પડી રહી છે તે તકલીફને દૂર કરવામાં આવે, જે અંતર્ગત આજ રોજ આવેદનપત્ર આપ્યું હતું. અને આજ રોજ હરીશભાઈ ગુજ્જરે શું કહ્યું, આવો સાંભળીએ. સુરતી લાલા અને સુરતને હાલ કેવા છે અને સુરતમાં કાયદોને વ્યવસ્થા ક્યાં જઈને અટકી છે અને જ્યાં ગૃહમંત્રીનો વતન એવું માદરે વતન સુરત હોય ત્યારે આવા વિસ્તારમાં આવારા તત્વો કેવી રીતે આવ્યા અને ગુંડા તત્વો, અસામાજિક તત્વોના લીધે લોકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને પંદર વર્ષથી વધુ સમયથી ડબલ અને ટ્રિપલ એન્જિનની સરકાર હોવા છતાં પણ આ આવારા તત્વોનો જન્મ કેવી રીતે થયો તે પણ એક સવાલ છે. ત્યારે આવા આવારા તત્વોને દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આવો સાંભળીએ હરીશભાઈ ગુજ્જરે શું કહ્યું.
આવવાનું કારણ શું?
હા, મારું નામ હરીશભાઈ ગુજ્જર છે, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. અમારો આવવાનું કારણ એક જ છે કે હાલ સુરત શહેરની અંદર ગુંડા તત્વોના, લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે અને આવા સમયે પોલીસ તંત્ર અને મહાનગરપાલિકા એકદમ નિષ્ક્રિય દેખાઈ રહી છે. અમારે અનુસંધાને અમે જે આવેદનપત્ર આપ્યું છે એ અમારા અશ્વિની કુમાર વિસ્તારમાં આવેલું જલક્રાંતિ મેદાન, એ જલક્રાંતિ મેદાનના ગેટની પાસે રાતના સમયે લુખ્ખા તત્વોનો આતંક રહે છે અને ગેટની સામે એક પાનનું કેબિન આવેલું છે. એ કેબિનની અંદર સિગરેટ, બીડી અને અમુક નશીલી ચીજોની વેચાણ થતું હોય છે. તો અમારું એવી માંગ છે કે આજે સુરત શહેરને નશામુક્ત બનાવવા માટે જે સરકાર પહેલ કરી રહી છે, તો આ પાનનો કેબિન ત્યાંથી કેમ હટતું નથી? જે રેસિડેન્સી ઇલાકામાં છે અને પાનની કેબિનની બાજુમાં જ મહાનગરપાલિકાની વોર્ડ ઓફિસ આવેલી છે, બાજુમાં હનુમાનજીનું મંદિર આવેલું છે અને ત્યાંના જે રહીશો છે એ ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે રાત્રિના સમયે ગાળો બોલવી, ખુલ્લામાં પેશાબ કરવી, સિગરેટ પીવી, ડ્રગ્સ પીવી, દારૂ પીવો, ગાર્ડન ગેટ પર તો પીવે જ છે અને કૂદીને ગેટની અંદર, ગાર્ડનની અંદર પણ જાય છે. તો અમારી સરકારશ્રીને અને જે અમારી સુરત મહાનગરપાલિકા છે, પોલીસ કમિશનર છે, અમારી એવી માંગ છે કે આ જલક્રાંતિ મેદાનની બહાર જે ન્યુસન્સ છે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, કારણ કે જો બંધ નહીં કરશો તો આવવાના સમયમાં કોઈ મોટી દુર્ઘટના ઘટના સર્જાય તેની જવાબદારી કોણ લેશે?